પછી આપણે એને ભલા કરી લેવું.
ના બાપુ,
ભાઈ, આપણે ક્યાં એને ખરાબ કર્યું કઈ
ના બાપુ, ના, કોઈ નથી કર્યું.
હા,
આપણે ક્યાં કોઈનું ના.
એમ કહું.
પરમ પૂજનીય અમારા સદગુરુદેવ Satadhar જગ્યાના મહંત શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુની પાસે હું અવારનવાર આવતો હોઉં છું, પરંતુ ગઈકાલે પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા જે વાત કરવામાં આવી અને જે પરમ પૂજ્ય જીવરાજ બાપુ પાસે બોલાવવામાં આવ્યું કે નરે મારા માટે એક જ શિષ્ય છે સત્તાધારના, તો હું પણ એમ કહું છું કે Satadhar જગ્યાના શિષ્ય તરીકે માનની લઘુ મહંત શ્રી વિજય બાપુ જ છે. મોટા બાપુ, વિજય બાપુ અને ટી આર દોશી એન્ડ કંપનીના વકીલ, આ ત્રણની હાજરીમાં એક વર્ષ દિવસ પહેલા અમે પરમ પૂજ્ય વિજય બાપુનું વિલ પણ બનાવી આપેલ છે. ભૂતકાળમાં કે ભવિષ્યમાં, આજે અથવા તો કાલે અથવા તો આવતીકાલે અમે ક્યારેય સત્તાધારની ગાદી માટેની વાત કરી નથી. સત્તાધારની ગાદી એ અમારું શ્રદ્ધાનું કેન્દ્ર છે. અમને અમારા સદગુરુદેવે એમના શિષ્ય તરીકે સ્થાપના કરી અને આપા ગીગાનો ઓટલો જે ચલાવવા માટે બનાવ્યો છે એના મહંત તરીકે અમારી નિમણૂક કરી છે. હું એનો શિષ્ય છું જ, હું એમનો શિષ્ય રહેવાનો છું અને એ પરમ પૂજ્ય શ્રી જીવરાજ બાપુ એમના મુખારવિંદ દ્વારા આપ સૌ સમાજને જણાવશે એવી પરમ પૂજ્ય હું જીવરાજ બાપુને વિનંતી કરવા માટે આવ્યો છું. અને જીવરાજ બાપુએ કીધું છે કે તું મારો દીકરો છો જ અને તું આપા ગીગા ઓટલાનો મહંત પણ છો. પરમ પૂજ્ય જીવરાજ બાપુને આપણે વિનંતી કરીએ કે જીવરાજ બાપુ સત્ય વાત કરશે અને સત્ય જે કાંઈ છે એ સમાજની સામે લાવશે. પરમ પૂર્ણ શ્રી જીવરાજ બાપુ.
આ હતા તને મન બોલે છે કે આ બધું સત્ય છે, ખૂબ ખૂબ સત્ય છે અને અમારો આશીર્વાદ છે. ભગવાન બધાનું સારું કરે. અમારા સંતો મંતો બધા અમારા શિષ્ય છે એ બરોબર છે ને બાપુ છે, ઓટલાના મન છે એ અમારા શિષ્ય છે. ખૂબ ખૂબ અમારો આશીર્વાદ છે. બહુ બધા ભગવાન બધાનું સારું કરે.
નરેન્દ્ર બાપુ, નરેન્દ્ર બાપુ તમારા શિષ્ય છે.
આપા ગયા.
નરેન્દ્ર બાપુ તમારા શિષ્ય છે ને?
હમ હા,
નરેન્દ્ર બાપુ તમારા શિષ્ય છે ને?
એમાં બાપુ કયો મહંત બાપુ મારા શિષ્ય છે
આશીર્વાદ દઈ
હા, મન બાપુ અમારા શિષ્ય છે બસ.
અને રહેવાના છે.
હા, અમે રહેવાના છે, ઓટલાના મન છે બસ.
હા હા હા
આ ઓટલાના મન છે.
આશીર્વાદ આપી દે બાપુ એમને.
હા બસ.
આશીર્વાદ આપો, આશીર્વાદ આપો,
આશીર્વાદ દઈ દો બાપુ, આશીર્વાદ દઈ દો બાપુ,
હા, વિજય બાપુ અહીંના સત્તાધારના મન છે.
હા, વિજય બાપુ સત્તાધારના મહંત છે અને વિજય બાપુની સાથે અમે છીએ.
હા હા બસ.
પણ હું તમારો દીકરો અને શિષ્ય છું ને બાપુ, ચાલુ છું ને?
હા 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 હા.
હા હા,
બાપુ આશીર્વાદ દઈ દો બાપુ.
આશીર્વાદ આપી દે.
તો આપ બાપુ ખડખડી ભલે બાગીગાની જય, રામજી બાપુની જય, સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુની જય.
જય જય. બસ
ઓમ શાંતિ.
બસ બસ બસ.